આજે લોકતંત્રનો મહાપર્વ છે. આજે લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કાનું મતદાન યોજાયું, જેમાં મહારાષ્ટ્રની તેર બેઠક પર મતદાન થયું, જેથી બધા જ મતદાન કેન્દ્રની બહાર જનતાની ભીડ જોવા મળી રહી છે. ત્યારે બોલિવૂડ સ્ટાર્સ પણ કેમ પાછળ રહી જાય? તેમણે પણ આગળ આવીને મતદાનના પર્વમાં પોતાની જવાબદારી નિભાવી. સૌથી પહેલા વાત કરીએ દેશભક્ત હીરો અક્ષય કુમારની. તેના માટે આજનો દિવસ ખૂબ જ યાદગાર છે, કારણ કે ભારતીય નાગરિકતા મળ્યા બાદ અક્ષય કુમારે પહેલી વખત લોકસભાની ચૂંટણી માટે મતદાન કર્યું છે. અક્ષય કુમારને ગત વર્ષે ઓગસ્ટ મહિનામાં ભારત દેશની નાગરિકતા મળી છે. આ પહેલા તેની પાસે કેનેડાની નાગરિકતા હતી.
बस मैं यही कहना चाहूँगा, मैं मैं चाहता हूँ कि मेरा भारत जो है वो विकसित रहे, वो मजबूत रहे एंड बस उसी को दिमाग में रखते हुए मैंने मैंने वोट किया और उसी हिसाब से आ, पूरा भारत वोट करे जो उनके दिमाग में सही लगे। आ, आ, मुझे लगता है इस वक्त बहुत ज़्यादा निकलेंगे। आज सुबह देखिए, सुबह के सात बजे मैं यहाँ पहुँच गया था। सुबह सात बजे पोलिंग बूथ खुल गया था। करीबन ना करीबन पाँच सौ छः सौ लोग अंदर मैंने खुद देखे हैं, तो अच्छा ही होगा।
આ લિસ્ટમાં આગળ છે જાહ્નવી કપૂર. તે હાલમાં તેની upcoming film mister and Missus માહીના પ્રમોશનમાં વ્યસ્ત છે, પણ તેણે તેના બિઝી શેડ્યુલમાંથી સૌથી પહેલા કામ મતદાન કરવાનું કર્યું. તો એક્ટર ફરહાન અખ્તર તેની બહેન ઝોયા અખ્તર સાથે મતદાન કરવા પહોંચ્યો હતો, જ્યાં બંનેએ સામાન્ય માણસની જેમ જ લાઇનમાં ઊભા રહીને મતદાન કર્યું. તો બોલિવૂડ એક્ટર ગોવિંદાએ પણ વહેલી સવારે લાઇનમાં લાગીને મતદાન કર્યું. સુનિલ શેટ્ટીએ પણ તેના મતાધિકારનો ઉપયોગ કરતા મતદાન કર્યું. બોલિવૂડની બેમિસાલ એક્ટર વિદ્યા બાલન પણ પોતાનો કિંમતી મત આપવા પહોંચી હતી અને મીડિયા સાથે પણ વાત કરી. બોલિવૂડના પીઢ કલાકારોની વાત કરીએ તો બોલિવૂડના હીમેન કહેવાતા ધરમજી તેમના મતાધિકારનો ઉપયોગ કરતા મતદાન કર્યું. તો હેમા માલિની દીકરી એશા દેઓલ સાથે મતદાન કરવા પહોંચ્યા હતા. મૂળ ગુજરાતી અને બોલિવૂડના જામેલા કલાકાર પરેશ રાવલ તેમની પત્ની સ્વરૂપ સંપટ સાથે મતદાન કરવા પહોંચ્યા હતા.
और अभी आज आप मतदान नहीं करोगे तो उसके लिए जिम्मेदार आप हो, जिसने मतदान नहीं किया वो जिम्मेदार है और सरकार जिम्मेदार नहीं है।
जो लोग वोट नहीं करते, आपने कहा कि उनका टैक्स।
आप वोट नहीं करते उनको कुछ न कुछ तो माने होना चाहिए कोई प्रावधान की, या तो उनका टैक्स बढ़ा दो या कुछ न कुछ तो सजा या रिएक्शन तो होना चाहिए।
महाराष्ट्र की जनता काफ़ी समझदार हैं और उनको मालूम है कि ये कितना इम्पोर्टेंट है ये वोटिंग करना। ये मतदान जो इतना मतदान है, ये दान के लिए हम लोग आप लोगों से आकर मांगते हैं, ये ये दान बराबर दें और सही लोगों को देना चाहिए, यही हमारा रिक्वेस्ट है।
આમ આજે બોલિવૂડથી માંડીને ટેલિવૂડ સુધીના સ્ટાર્સે પોતાના મતાધિકારનો ઉપયોગ કરતા લોકોને પણ મતદાન માટે જાગૃત કરવા સંદેશ પાઠવ્યો હતો. Margi Pandya, V T V news, Ahmedabad.